નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખેડૂતની વાડીએ આવ્યા છીએ જે પ્રાકૃતિક ખેતી કરી અને પોતાની રીતે જે કામ કરતા ખેડૂત પરસોત્તમભાઈની સાથે આપણે મુલાકાત કરીશું. અને આ મરચીનું વાવેતર છે, બતાવી દઉં તમને મરચી. આ મરચી બતાવી દઉં, એક પણ દવાનો છંટકાર મારેલો નથી, છતાં મરચીની જે સાઈઝ છે જોઈ શકો છો અને એનો વિકાસ જોઈ શકો છો. બતાવી દઉં મરચી તમને, એટલે તમને દેખાય એટલે ખ્યાલ આવે. વાહ, ખૂબ ખૂબ સરસ. આપણે હવે પરસોત્તમભાઈ પાસે આમાં ખર્ચો કેટલો થાય છે અને દવાથી જે ખર્ચા વગર ખેતી કરે છે એમાં શું ફાયદો થાય છે? જી પરસોત્તમભાઈ.
મારું નામ પરસોત્તમભાઈ સતાસિયા, Nilkanth Prakrutik Farm, નાના મુંજીયાસર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
જી જી.
અમે ગાય આધારિત સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીથી ખેતી કરી છે, જેમાં જીવામૃત, બીજામૃત, દસપર્ણી અર્ક, નિમાસ્ત્ર, અગ્નેસ્ત્ર એનો ઉપયોગ કરીએ છીએ. દૂધ, ગોળ, હિંગ, હળદર, અજમા, ગૌમૂત્ર, સાસ એનો પણ છંટકાવ કરીએ છીએ અને એનું અમને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અમે અમારી વાડી ઉપર જ એક અમૃત કુંડ બનાવ્યો છે, જે કુંડની અંદર અમે અમારી વાડીનો બધો કચરો નાખીએ છીએ અને સાણિયું ખાતર હોય તે નાખીએ છીએ અને એનું પાણી પાઈએ છીએ. એનું અમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. અને આની ઉપર જમીનની અંદર જો તાકાત હશે તો જ ઉત્પાદન આવશે. તાકાત લાવવા માટે એનો કાર્બન વધારવો પડશે અને કાર્બન વધારવા માટે કાં કચરો નાખવો પડશે, કાં જીવામૃત પાવું પડશે. જો જમીનનો કાર્બન નહીં વધે તો રોગ જીવાતનો પ્રશ્ન ખૂબ જ આવશે. નાઇટ્રોજન વધી જાય તો સુસિયા પ્રકારની જીવાત વધી જાય, ફોસ્ફરસ વધી જાય તો થીપ્સ નહીં વધી જાય. એટલે કોઈ વધવુંય ન જોઈએ, ઘટવુંય ન જોઈએ, એનું બેલેન્સ એક કાર્બન છે. અમારી જમીનનો કાર્બન અત્યારે દોઢ છે, જેથી કરીને જમીનની અંદર સમતોલ રહેશે. અને આપણા બધા કિસાન મિત્રોને અનુભવ જ છે કે કમી યુરિયા ખાતર છાંટ્યું તો તરત જ રોગ આવે છે. એનું કારણ શું? અહીંયા વધી ગયું છે, એટલે જીવાતને ભાવે છે. એને ન ભાવવા માટે સમતોલ રીતે આપણે આપશું તો જ આપણે ખેતીમાં આગળ વધશું. અને આ મરસાનો અમે પાવડર બનાવીએ છીએ.
અને એ પાવડર અમે જ એનું વેચાણ કરીએ છીએ અને ગેરંટી આપી છે કે આખું વર્ષ એવો ને એવો કલર રહે અને માપસર તીખું થાય અને કોઈ જાતની એસિડિટીની તકલીફ નહીં થાય.
અરે વાહ. અચ્છા, પ્રાકૃતિક, એક જ મિનિટ તમને રોકું છું.
જય ગૌ માતા.
પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતને વળવું જોઈએ કે નહીં, એ એના માટે ખેડૂતને કંઈક ઉપદેશ આપો, જેથી ખેડૂત પ્રાકૃતિક ખેતી કરી અને પહેલાં તો જમીન બચાવી શકે. એના માટે કંઈ આપને સંદેશ આપવા માગો છો ખેડૂતને?
હા, તો પ્રાકૃતિક ખેતી કરી અને આપણે ઘઉં, મગફળી જે પોષણવાળી વસ્તુ વાવશું અને ખેડૂત ગ્રાહકોને આપશું તો ઓટોમેટિક ગ્રાહકનું સ્વાસ્થ્ય સારું થાય, વાતાવરણ સુધરશે અને જમીન આપણી સુધરશે. અને એક વખત જમીન સુધરી જાય ને પછી વારે વારે તમારે એ કાંઈ કરવું નહીં પડે. ખાતર, દવા એ ઉપયોગ જ બંધ થઈ જાય અને જીવામૃતનો ઝાઝામાં ઝાઝો ઉપયોગ કરીએ, બીજામૃતનો પટ આપીને જ વાવી, બીજામૃતનો પટ આપીને વાવશો નેવું ટકાથી વધારે તમારે બધું જ બી ઉગી જાય અને તાકાતવાળું રહેશે.
અચ્છા
માટે આ ખેતી અપનાવી અને આપણી જ વસ્તુનું આપણે મૂલ્યવર્ધન કરી, એના વિના ખેડૂત બે પાંદડે નહીં થાય. જે આપણે વાવી થોડું થોડું વાવી, આખું ખેતર નહીં વાવી દેવાનું. હું અડધા વીઘાની ડુંગળી વાવું છું, એક વીઘાનો અળસી વાવું છું, બે વીઘાની મરસી વાવું છું. મારા ને મારા માલનો હું નિકાલ કરી શકું
અચ્છા, કપાસની અંદર તમે જે બાજુમાં કપાસનું વાવેતર કર્યું છે એની અંદર પણ દવાનો છંટકાવ કરો છો કે નથી કરતા તમે?
નહીં. આ જમીનની અંદર જ આખા ખેતરની અંદર બે હેક્ટરની અંદર અમે ક્યારેય કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા નથી.
અચ્છા
અને એનો અમે લેબ ટેસ્ટ કરાવેલો છે જુનાગઢ યુનિવર્સિટીમાં, કે જેથી કરીને કે આ ઘઉંની અંદર કોઈ જાતનું કેમિકલ નથી અને ખાવામાં કોઈ પોષક તત્વ ઘટતા નથી.
જી. આ કપાસની ખેતી કરી છે પરસોત્તમભાઈએ, જોઈ શકો છો કપાસ દવાનો હે
એ મરચી મિક્સ પાકમાં, કપાસ અને મરસી મિક્સ પાકમાં વાવ્યા છે, જેથી કરીને મરસી અને કપાસનું સેટિંગ છે અને મરસીને રોગ જીવાત ઓછા લાગે.
કપાસ જે ફૂટ્યો છે એ જોઈ શકો છો મિત્રો. કદાચ તમે દવા છાંટી હોય તો પણ આટલો કપાસ ફૂટે નહીં મારી દ્રષ્ટિ પ્રમાણે. અને કદાચ હું પણ એક ખેડૂત છું અને જોઈ શકો છો, આપ પણ એક ખેડૂત હશો જોવાવાળા મિત્રો, તો જોઈ શકો છો. બાજુમાં આપણે શેનું વાવેતર છે પરસોત્તમભાઈ?
એ રીંગણી છે.
રીંગણી છે. રીંગણીમાં પણ દવાનો છંટકાર કરતા નથી. એ ભાઈએ કીધું છે કે બે વીઘા અરે બે હેક્ટર જમીનમાં ક્યાંય પણ દવા છાંટવામાં આવતી નથી. એનું એક ઉદાહરણ એમને આપ્યું છે.
અત્યારે આ ફ્લાવરિંગ હવે શરૂ થયું છે રીંગણીમાં, જેને વરસાદ નડી ગયો હતો જેથી કરીને બંધ થઈ ગયું હતું.
જો આ રીંગણી આવી છે,
એક વખત આ રીંગણા ખાઓ એટલે એમ થાય કે નહીં, સ્વાદ આવે છે એમ.
જોઈ લો,
જે વસ્તુ ઉત્પન્ન થાય એ બધી સ્વાદિષ્ટ થાય અને શરીરને પોષણ આપનારી થાય. શરીરને પોષણ આપનારું આપણે નથી ખાતા, જેથી કરીને બીમારી આવે છે.
આપણે મરચી પણ તમે જોઈ લીધી. મને તો બહુ સરસ લાગ્યો છે એમનું કામકાજ, અને આપને કેવું લાગ્યું છે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને પરસોત્તમભાઈ ખેતી કરે છે એવી રીતે દરેક ખેડૂતો ખેતી કરે તેવી મારી પ્રાર્થના. અને પ્રકૃતિ તરફ વળો ખેડૂતો, જેથી આપણા ઘરે પણ જે તમે વાવો છો એ તમારે જ ખાવું પડે છે. એટલે આપણે પણ પ્રાકૃતિક ખેતી કરીને આપણું આરોગ્ય પણ સારું રહે. દરેક લોકોને મારી નમ્ર અપીલ કે પ્રકૃતિ તરફ વળો ખેડૂતો. એના માટે બેસ્ટ એક ઉદાહરણ છે પરસોત્તમભાઈ. નાના ખેડૂત છે પણ સરસ કામગીરી છે એમની. ધન્યવાદ પરસોત્તમભાઈ. તમારો કોન્ટેક્ટ નંબર અથવા તમારે કોઈને વિઝિટ લેવી હોય તો તમારો નંબર અથવા નામ એડ્રેસ કહી દેજો જરા.
Nilkanth Prakrutik Farm, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. બગસરાથી માણેકવાડા જઈ જુનાગઢ રોડ ઉપર અમારું ફાર્મ આવે છે. રોડ ઉપર બોર્ડ મારેલો છે અને મારો કોન્ટેક્ટ નંબર છે નેવું એક ત્રીસ ત્રીસ જીરો તેત્રીસ. એમાં સંપર્ક કરી શકો છો અને કોઈ પણ વસ્તુ તમારે મગાવવી હોય તો એ નંબરમાં મેસેજ કરજો તો તમને ડિલિવરી અહીંથી પાર્સલ તરીકે મળી જાય.
ખેડૂતોને કોઈપણને આમની માહિતી જોતી હોય તો પરસોત્તમભાઈનો નંબર બોલેલા છે અને હું છતાં તેમનો નંબર એકવાર આમાં પણ લખીશ, બરાબર? અને એમનો કોન્ટેક્ટ કરજો અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળો અને એમની પાસે વિઝિટ કરો અને એમનો ફાર્મ હાઉસ જુઓ એકવાર આવીને, તમને ખ્યાલ આવશે. જય જવાન, જય કિસાન.